હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હવે ચેપ્ટર નંબર 9 પ્રકાશ તેનું પરાવર્તન અને વક્રીભવનના જે આપણા માટે આઈએમપી દાખલા હોય એ આજે આપણે જોવાના છીએ, બરાબર? આ લેક્ચરમાં આપણે ત્રણ દાખલા જોઈશું અને એના પછીનો એક બીજો લેક્ચર છે, એમાં બે અથવા તો ત્રણ દાખલા આપણે જોશું, બરાબર? જે આપણા માટે વારંવાર પૂછાતા હોય એ જ દાખલા જોવાના છે, બરાબર? બધા દાખલા જોવાની કઈ જરૂર નથી. રેડી? ચાલો તેની શરૂઆત કરીએ. ચાલો, પહેલો દાખલો છે આપણો કે ભાઈ 32 સેમી વક્રતા ત્રિજ્યા ધરાવતા બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ શોધો. બહિર્ગોળ અરીસાની શું શોધવાની છે? કેન્દ્ર લંબાઈ, એટલે કે મારે F શોધવાનું છે, બરાબર? શું એ ભાઈ 32 સેમી વક્રતા ત્રિજ્યા ધરાવતા, વક્રતા ત્રિજ્યા કેટલી ધરાવે છે? 32 સેમી, બરાબર? તો એની આપણે કેન્દ્ર લંબાઈ શોધવાની છે, બરાબર? તો યાદ રાખજો કે બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ કેવી આવશે? તો કે બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ ધન આવશે, બરાબર? કેવી આવશે પેલા? ધન આવશે. રેડી? તો અહીંયા લખી નાખો, જે આપ્યું છે લખી નાખો, R બરાબર એટલે કે વક્રતા ત્રિજ્યા બરાબર કેટલા સેમી આપ્યું છે? 32 સેમી આપ્યું છે, બરાબર? તમારે શું શોધવાનું છે ભાઈ? કેન્દ્ર લંબાઈ એટલે કે F શોધવાનો છે, બરાબર? તો વક્રતા ત્રિજ્યા અને કેન્દ્ર લંબાઈ F વચ્ચેનું કંઈક સંબંધ દર્શાવતું એક સૂત્ર હતું, બરાબર? કયું સૂત્ર હતું? R બરાબર 2F. Ready? તો એ લખવાનું અહીંયા, વક્રતા ત્રિજ્યા અને કેન્દ્ર લંબાઈ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર R બરાબર 2F, બરાબર? R બરાબર 2F. હાલો, R તમને આપ્યું છે, કેટલું આપ્યું છે પેલા? R તમને આપ્યું છે 32, અહીંયા કેટલા છે? 2, અને તમારા કેન્દ્ર લંબાઈ F શોધવાની છે, બરાબર? હવે જો અહીંયા તમે ભાગ ઉડાડવો તો ઉડાડી શકો, અહીંથી ડાયરેક્ટ ઉડાડવો તો કઈ વાંધો નથી. અને આવી રીતે કરવું હોય F બરાબર આ બે આની બધું આવવા દો એટલે ભાગાકારમાં હોય આવે, તો કે હા, F બરાબર 32 ના છેદમાં 2 એટલે કે 16 દુને 32. તો F બરાબર એટલે કે કેન્દ્ર લંબાઈ F બરાબર તમને કેટલા મળ્યા? 16 સેમી, બરાબર? કેટલા સેમી મળ્યો? 16 સેમી. આથી આપણને ભાઈ 32 સેમી વક્રતા ત્રિજ્યા વાળા બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી મળશે? 16 સેમી તમને એની કેન્દ્ર લંબાઈ મળશે. ચલો, આ હતો આપણો પહેલો દાખલો. અને આ દાખલો મેં તમને એટલે દોરાવ્યો, આ લખાવ્યો કે ભાઈ આ દાખલો એક માર્ક માટે પૂછવો હોય તો તે પૂછી શકે છે, બરાબર? જોઈએ હવે આગળ તો આપણા માટે બીજો દાખલો. હવે ચાલો, બીજો દાખલો છે કે એક અંતર્ગોળ અરીસો તેની સામે 10 સેન્ટીમીટર અંતરે વસ્તુ રાખતા તેનું 3 ગણું મોટું વાસ્તવિક પ્રતિબિંબ આપે છે. શું કીધું? વાસ્તવિક પ્રતિબિંબ આપે છે. કેટલા ગણું મોટું? 3 ગણું મોટું. એનો મતલબ એમ કે તમને મોટવણી આપી દીધી, બરાબર? બીજું એ અંતર્ગોળ અરીસો છે, તો આપણે હળવેકથી છે ને ક્યાંક આમાં અરીસો દોરી આવે છે, બરાબર? સાઈડમાં ક્યાંક અરીસો દોરી આવે એટલે મજા આવે. આ ભાઈ અરીસો આપણો છે, કયો અરીસો છે? અંતર્ગોળ અરીસો, બરાબર? અહીંયા કોણ હોય? તો કે ધ્રુવ પી, બરાબર? અહીંયા કોણ હોય? તો કે આ છે આપણું મુખ્ય અક્ષ. હાલો, અંતર્ગોળ અરીસા સામે કેટલા સેન્ટીમીટર અંતરે? તો કે 10 સેન્ટીમીટર અંતરે. તો માની લ્યો કે ભાઈ અહીંયા આપણું 10 સેન્ટીમીટર અંતર થઈ જાય છે, બરાબર? આ અંતર કેટલું છે? 10 સેન્ટીમીટર, એટલે કે આ 10 સેન્ટીમીટર. અને આને કહેવાય વસ્તુ અંતર યુ. વસ્તુ અંતર શું કહેવાય? યુ, બરાબર? તો અહીં લખું છું વસ્તુ અંતર યુ બરાબર કેટલું આવશે? 10 સેમી. અને કેની સાઈડ આવશે? તો કે આની સાઈડ. જો અરીસાને આની ડાબી બાજુ આવતો હોય તો ભાઈ વસ્તુ અંતર યુ કેવું આવે? માઇનસ, એટલે કે ઋણ આવશે, ઋણ 10 સેન્ટીમીટર, બરાબર ને? 10 સેમી આવે, બરાબર? આગળ શું કીધું છે? વસ્તુનું 3 ગણું મોટું અને વાસ્તવિક પ્રતિબિંબ મળે છે. ભાઈ પ્રતિબિંબ આભાસી આમાં એક વસ્તુ એક જગ્યાએ મળે છે, પણ શું કીધું છે? વસ્તુનું 3 ગણું મોટું અને વાસ્તવિક મળે છે. વાસ્તવિક મળતું પ્રતિબિંબ હંમેશા આની સાઈડ જ મળતું હોય, બરાબર? કે પ્રતિબિંબ અહીંયા ક્યાંક પાછળની સાઈડ મોટું જ મળતું હોય, બરાબર? અહીંયા આવી રીતે ક્યાંક મોટું જ પ્રતિબિંબ મળતું હશે. અને કેટલા ગણું મળે છે? તો કે ભાઈ આના કરતા આ વસ્તુ પ્રતિબિંબની મોટવણી છે એ કેટલા ગણી છે? 3 ગણી છે. કેટલી છે? મોટવણી 3 ગણી, એટલે કે મોટવણી એમ બરાબર મોટવણી એમ બરાબર કેટલા ગણું છે? તો કે 3 ગણું છે. હવે 3 ગણું મોટવણી આપી છે, મોટવણી કા ધન હોઈ શકે કા મોટવણી ઋણ હોઈ શકે. હવે અહીંયા કેવું હોય છે? તો કે અહીંયા ભાઈ મોટવણી ઋણ જ હશે. શું કામ ઋણ હોય? કારણ કે મોટવણી જો કેવું છે? વાસ્તવિક પ્રતિબિંબ આપે છે. વાસ્તવિક પ્રતિબિંબ આપતું હોવાથી મોટવણી કેવું આવે? ઋણ. શું કામ ઋણ આવે? ખબર પડી ગઈ? ખબર પડી ગઈ, બરાબર? ચાલો, તો હવે શું કીધું? તો પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે? એટલે કે પ્રતિબિંબનું સ્થાન આ આપણે અંતર શોધવાનું છે, બરાબર ને? એટલે કે માની લો કે આ અંતર આપણે વસ્તુ અંતર, સોરી, પ્રતિબિંબ અંતર v આપણે શોધવાનો છે, બરાબર? અહીંયા લખી નાખું પ્રતિબિંબ અંતર v શોધવાનું છે. શું શોધવાનું છે? પ્રતિબિંબ અંતર v, એટલે કે પ્રતિબિંબ ક્યાં હશે તે આપણે શોધવાનું છે. ચલો, કેના ઉપરથી શોધશો? કયા સૂત્ર ઉપરથી? જો તમને એક મોટવણી આપ્યું છે, ક્યુ આપ્યું છે, v તમારે શોધવાનું છે. તો સિમ્પલ છે મોટવણીનું સૂત્ર. કયું મોટવણી સૂત્ર છે? તો અહીંયા મોટવણી m બરાબર માઇનસ v ના છેદમાં u, આવું ક્યાંક આપણે જોઈ ગયા હતા, બરાબર ને? આવું સૂત્ર આપણે ક્યાંક આવી ગયું હતું. હાલો, લખી નાખો જે આપ્યું છે. મોટવણી તમારે જોવા જો કેટલી આપી છે? તો કે મોટવણી તમને આપી છે -3. હાલો, આ માઇનસ એમનેમ રાખો, v તમારે શોધવાનો છે, બરાબર? U તમને આપ્યો છે કેટલો? -10 આપ્યો છે. અહીંયા જુઓ, આ 10, આ માઇનસ માઇનસ કેવો થઈ જાય? કેન્સલ થઈ જાય, બરાબર? માઇનસ માઇનસ ઈ બે થઈ જાય કેન્સલ. હવે શું થઈ છે? આ 10 બરાબર ને આની બાજુ આવી જાય તો ગુણાકારમાં, તો કે -3 ગુણ્યા 10 બરાબર v. તો 10 ગુણ્યા 3 એટલે કેટલા થઈ છે? 30. એટલે કે જવાબ આવશે -3 બરાબર v. આપણે આવું લખી શકું કે v બરાબર -30 સેન્ટીમીટર અંતર, બરાબર ને? V બરાબર કેટલું આવશે? V બરાબર તમારે આવશે -30 સેન્ટીમીટર અંતર. કેવું છે? -30. એનો મતલબ શું કાઢી શકો કે ભાઈ પ્રતિબિંબનું સ્થાન પણ ક્યાં છે? વસ્તુ તરફની દિશા, એટલે કે આની બાજુ ડાબી સાઈડ જ હશે. એટલે અહીંયા મને કેવું મળ્યું પ્રતિબિંબ અંતર? -30 સેન્ટીમીટર. ચલો, બરાબર? અહીં લખી નાખું. અહીં ઋણ નિશાની વસ્તુનું પ્રતિબિંબ અંતર ડાબી બાજુ અથવા તો અરીસાની આગળની તરફ, અરીસાની આગળ તરફ મળે છે તેમ સૂચન કરે છે, બરોબર? અરીસાની આગળની તરફ મળે છે એટલે અહીંયા ભાઈ v નું મૂલ્ય કેવું મળ્યું? માઇનસ મળ્યું. એટલે કે ભાઈ પ્રતિબિંબ અંતર v મને માઇનસ મળે છે, બરાબર? ચાલો, આ હતો આપણો દાખલા નંબર બીજો. આવી રીતે સાઈડમાં આકૃતિ દોરી આવે ને એટલે બોર્ડ વાળાને ખબર પડે કે ભાઈ આને લોજિક વાપરીને આ દાખલો ગણ્યો છે, બરાબર? એમ નામ કઈ આપણે ગણ્યો નથી. ચલો, ક્લિયર? જોઈએ હવે ત્રીજો દાખલો આપણો.
ચલો, આપણો ત્રીજો દાખલો કંઈક આવો છે કે હીરાનો વક્રી ભવનાંક 2.45 છે. આ વિધાનનો અર્થ શું થાય? આ દાખલો 2 માર્કમાં પૂછવો હોય તો તે પૂછી શકે, બરાબર? રેડી? વક્રી ભવનાંક વાળો હતો. શું હતું વક્રી ભવનાંક? બરાબર અહીંયા હતું, ખબર આપણે વક્રી ભવનાંકનું સૂત્ર? વક્રી ભવનાંક બરાબર અહીંયા શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ અને આપેલ માધ્યમમાં પ્રકાશની ઝડપ, બરાબર? આ વક્રી ભવનાંકનું સૂત્ર હતું. n બરાબર શૂન્ય અવકાશ એટલે કે C, બરાબર? એમાં પ્રકાશની ઝડપ અને આપેલ માધ્યમ એટલે કોઈ પણ જે માધ્યમ આપેલું એમાં વક્રીભવનાંકની ઝડપનો ગુણોત્તર હશે, એટલે કે વક્રીભવનાંક હતો. અહીંયા તમને હીરાનો વક્રીભવનાંક આપ્યો છે, બરાબર? તો આપણે હીરા પરથી સૂત્ર લખો અહીંયા કે ભાઈ હીરાનો વક્રીભવનાંક, હીરાનો વક્રીભવનાંક બરાબર અહીં શું લખશો ભાઈ? શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ, શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ, છેદમાં શું લખશો ભાઈ? હીરામાં પ્રકાશની ઝડપ, બરાબર ને? હીરામાં અથવા તો હીરાના માધ્યમમાં પ્રકાશની ઝડપ, હીરામાં પ્રકાશની ઝડપ, બરાબર? હાલો, હીરાનો વક્રીભવનાંક કેટલો છે પેલા? હીરાનો વક્રીભવનાંક 2.42. શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ કેટલી છે? 3 ગુણ્યા 10 ની 8 ઘાત, 3 ગુણ્યા 10 ની 8 ઘાત, બરાબર? છેદમાં હીરાનો પ્રકાશની ઝડપ, હીરામાં પ્રકાશની ઝડપ. હવે આ પ્રકાશની ઝડપને આની બાજુ લઈ લ્યો પેલા, પ્રકાશની ઝડપને આની બાજુ લઈ લ્યો અને આ 2.42 લઈને નીચે જવા દ્યો, બરાબર? તો અહીંયા આવશે હીરામાં પ્રકાશની ઝડપ બરાબર 3 ગુણ્યા 10 ની 8 ઘાત એમ નામ, છેદમાં 2.42. એટલે હું આવું લખું છું કે ભાઈ અહીંયા 242 એને ગુણ્યા 10 ની માઇનસ 2 ઘાત, બરાબર? અહીંયા મેં અત્યારે આવી રીતે લખી દીધું. હવે શું થશે? તો કે આ 10 ની માઇનસ 2 ઘાત ક્યાં જશે? ઉપર તરફ જશે. ક્યાં જશે? ઉપર તરફ જાય તો 10 ની કેવી ઘાત થઈ જાય? પ્લસ 2 ઘાત થઈ જાય, બરાબર? એ પ્લસ 2 ઘાત થઈ જાય એટલે હવે કંઈક હાલો સ્ટેપ વાઇઝ તો કે 3 ગુણ્યા 10 ની 2 ઘાત એને ગુણ્યા 10 ની 8 ઘાત જે એમનામાંથી છેદમાં કેટલા? તો કે 242. હાલો, 10 ની 2 ઘાત એટલે કે 10 નો વર્ગ કેટલો થાય? 100. આ 100 ગુણ્યા 3 એટલે કેટલા થશે? 100 ગુણ્યા 3 એટલે કેટલા થશે? 300, બરાબર? હવે અહીં લખું, ધ્યાન રાખજો કે ભાઈ 300 એના છેદમાં 242 એને ગુણ્યા 10 ની 8 ઘાત ઉપર એમ નામ હતી, બરાબર? 300 એને ભાગ્યા 242 એને ગુણ્યા 10 ની 8 ઘાત એમ નામ હતી, બરાબર? હવે તમે આનું શું કરશો? ભાગાકાર કરવા જઈશો, બરાબર ને? ભાગાકાર કરવા જઈશો એટલે જવાબ કેટલો આવશે પેલા? મને 1 પોઈન્ટ સમથિંગ કાંઈક જવાબ એનો આવશે, બરાબર ને? 1 પોઈન્ટ સમથિંગ કાંઈક જવાબ આવશે. હાલો કરો જોઈને પેલા 300 ભાગ્યા 242, 242. હાલો 242 એકા 242, બરાબર? કેટલા વધે? 300 માંથી 242 કાઢો તો કેટલા વધશે? 300 માંથી 242 કાઢો એટલે વધશે કેટલા? 58, બરાબર? હવે શું થશે? હવે ભૈયા આને કરો પોઈન્ટ, બરાબર? અને અહીંયા મૂકો 0. ચલો રેડી. હવે 242 ગુણ્યા શું કરવાનું? 2 કરો. 242 ગુણ્યા 2 કરો એટલે 2 દુને 4, 2 ચોક 8, 2 દુને 4, બરાબર? અહીંયા જે જવાબ મળે એ આપણે કાંઈ જોવાનું થતું નથી. આપણે શું ઉપર મળી ગયું? તો કે 1.2, બસ મૂકી ગયો, બરાબર? વધારે કઈ આપણે આગળ આગળ પોઈન્ટ મૂકવાની જરૂર છે નહીં. 1.2 એને ગુણ્યા 10 ની 8 ઘાત. આ શેનો જવાબ આવ્યો? તો આ હીરામાં પ્રકાશની ઝડપનો જવાબ આવ્યો, બરાબર? એનો મતલબ એવો કે ભાઈ હીરાનો વક્રીભવનાંક 2.42 છે, એ શું સૂચન કરે છે? તો કે ભાઈ હીરામાં પ્રકાશની ઝડપ 1.2 ગુણ્યા 10 ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે, બરાબર? અહીં લખી નાખો મીટર પ્રતિ સેકન્ડ, આ એમ લખી નાખો. આ 2.42 એ હીરામાં પ્રકાશની ઝડપ 1.2 ગુણ્યા 10 ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે તેમ સૂચન કરે છે. ચલો ક્લિયર આ દાખલો, બરાબર? અહીંયા આપણે આ ભાગાકારની કાંઈ જરૂર છે નહીં. ચલો આ ખબર પડી ગઈ પેલા, બરાબર? જો 2 માર્કમાં પૂછવું હોય તો એ પૂછી શકે છે અને લોજિક વાળો ક્વેશ્ચન છે, બરાબર? અહીં હીરાની જગ્યાએ બીજો એકાદો વક્રીભવનાંક કહી દીધો હોય, બરાબર? માણેકનો કહી દીધો હોય, અથવા તો બ્રાઉન કાચનો કહી દીધો હોય, અથવા તો બીજા બેન્ઝીનનો કહી દીધો હોય, તો એની ઝડપ શોધવાનું કહે તો તમે આવી રીતે તમે શોધી શકો છો, બરાબર? આ હતો આપણા દાખલા નંબર 3, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ દાખલા નંબર 3 સુધી રાખીએ. મળીએ હવે આના પછીના 2 અથવા 3 જે આપણા માટે આઈએમપી દાખલા છે એ આપણે લઈને આવશું, બરાબર? તો મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. અને જો તમને આપણા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?